એક જુલાઈથી એક નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે કે પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત બનશે. સરકારે પગલું ભર્યું છે કે વ્યવસ્થા મુજબ બનાવી સરકારે છેતરપિંડી અટકાવી શકાશે. નવા નિયમ પાસેથી આધાર કાર્ડ નથી તો પાન કાર્ડ માટે અરજી કરી શકશો નહીં. તેમજ પાસે હજુ સુધી આધાર કાર્ડ નથી તે શક્યતા તેઓને તે બનાવવું પડશે. સરકાર માને છે કે આ પગલાંથી કચોરી પર કાબૂ મળશે અને કરદાતાઓની ઓળખ વધુ સચોટ બનશે. પાન કાર્ડ માટે અરજીમાં તમારું આધાર કાર્ડ બનાવવા અત્યાર સુધીમાં કાર્ડ કે બનાવવામાં આઈડી, પાસપોર્ટ, આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર દસ્તાવેજ ઉપયોગ પાન મેળવવા માટે શક્ય છે. આગામી ત્રિમાસિક બનાવેલા વિભાગમાં જે પાન અરજી પ્રક્રિયાના આધાર પ્રમાણે જે સમાવેશ કરવામાં આવશે. બધા હાલમાં પાન આધાર કાર્ડનું એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તેના પાન કાર્ડ સાથે લિંક કરવામાં ફરજિયાત છે. જેમાંથી પાન એક જુલાઈ બે હજાર છવ્વીસથી નિષ્ફળ થઈ શકે છે. જેમાંથી એક્ટિવ કરવામાં આવે જેમાં સમય મર્યાદા પહેલાં ઘણી વખત લંબાવવામાં આવે છે. આ નિયમમાં આવકવેરા વિભાગ દ્વારા કરવામાં આવેલા જે જણાવ્યા મુજબ જે પાન કાર્ડ ધરાવતા પાન જીએસટી છેતરપિંડી નોંધ કરવામાં સત્તાવાર રેકોર્ડ અનુસાર જે ભારત માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સાતસો ચાલીસ મિલિયન પાન કાર્ડ ધારકો, જેમાંથી છસો પાંચ મિલિયન લોકો પહેલાં તેમાં આધાર કાર્ડ લિંક કરાવી દીધા હતા. આ નિયમમાં આવકવેરા વિભાગ દ્વારા આવેલા તપાસ આવે કે જાણકારી તેમાંથી બહુમતી પાન કાર્ડ ધરાવતા પાનનો ઉપયોગ કરીને કચોરી જે જીએસટી માટે છેતરપિંડી પણ નોંધણી કરાવી રહ્યા છે. Subscribe my channel.